બહેનીના માથેથી મોતી ભર્યો થાળ વધાવ્યો રે. ગોળ ગોળ થાળ ફરતો જાય, પણ મોતી તેમાંથી એક પણ ન પડે. બોલો, તે શું હશે? તારા. ચાલે છે પણ જીવ નથી, હલે છે પણ પગ નથી, ખવાય છે પણ ખૂટતો નથી, બેઠક છે પણ બાજટ નથી. હિંચકો. પઢતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુરો પણ મોર નહીં. પોપટ. સૂરજ સામે મન ભરીને જોયા કરે, સૂવે ડાળીમાં, સાંજ પડે ને થાકી જાય. સૂરજમુખી. આમ તો નીચી નજરે ચાલે, રિસાય ત્યારે પગ પછાડે, લોકોનો એ ભાર વેંઢારે, તોય કોઈ સારો ન માને. ગધેડો. તણખલા રૂના સંગાથે ઝૂલું ડાળે ડાળ, જ્યારે પંખી ઊડી જાતા બચ્ચાની રાખું સંભાળ. માળો. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો, હું કોણ? મીણબત્તી. સાત વેતનું સાપોલિયું, મુખે લોઢાના દાંત, નારી સાથે રમત રમું, જોઈને હસે કાંત. સાંબેલું. ચાર ભાઈ આડા ચાર ભાઈ, ઊભા ચાર ભાઈ, એક એકના અંગમાં બબે જણ બેઠા.
ખાટલો. અડધું ફળ ને અડધું ફૂલ, જોવા મળે ન બાગમાં. રંગે કાળું પણ મધ મીઠું, તો ઝટપટ કહો હું કોણ? ગુલાબજાંબુન. એવું શું છે જે આદમી પોતાની પત્ની અને સાળીની જોઈ શકે, પણ પોતાની સાસુની જોઈ શકતો નથી? સગાઈ. વાણી નહીં પણ બોલી શકે, પગ નથી પણ ચાલી શકે, વાગે છે પણ કાંટા નહીં, એના ઈશારે દુનિયા ચાલે. બોલો તે શું હશે? ઘડિયાળ. ચાર ખૂણાનું ચોકઠું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને આ ક્યું જનાવર જાય? પતંગ. બે માથા અને બે પગ, જાણે એને આખું જગ. જે કોઈ આવે એની વચમાં, કપાઈ જાય એની કચકચમાં. બોલો એ શું હશે? કાતર. હવા કરતાં હળવો હું, રંગે બહુ રૂપાળો. થોડું ખાવ ને ધરાઈ જાવ, વધુ ખાવ તો ફાટી જાવ. બોલો હું કોણ? ફુગ્ગો. ખારા જળમાં બાંધી કાયા, રસોઈમાં રોજ મારી માયા. જન્મ ધર્યાને પારા છોડા, મારા દામ તો ઉપજે થોડા. બોલો હું કોણ? મીઠું. જો તમારી પાસે ચાર ગાય અને બે બકરી હોય તો તમારી પાસે કેટલા પગ હોય? <laughs> બોલો બોલો. તમારી પાસે બે જ પગ હોય ને?
એવું શું છે જે પાણીમાં પડે તોય ભીનું ના થાય? બોલો બોલો. પડછાયો. એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? જણાવો. સપનું.